જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારા લોકોનું આપણી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ગરુડ પુરાણના ત્રીજા અધ્યાયનું શ્રવણ કરવાનું છે. તો જો આ ચેનલમાં તમે લોકો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને આ વધુને વધુ લોકોને આગળ મોકલી પુણ્યનું કાર્ય કરજો. ત્રીજો અધ્યાય, યમ યાતના નિરૂપણ વર્ણન. ગરુડજીએ પૂછ્યું, હે ભગવાન, યમના માર્ગને ઓળંગીને પાપી યમલોકમાં જઈને કેવી યાતનાઓ ભોગવે છે એ મને કહો. શ્રી ભગવાન બોલ્યા, હે વિનીતાના પુત્ર, આ યમ યાતનાઓનું પહેલેથી છેલ્લે સુધીનું વર્ણન અને વૃત્તાંત હું તને કહું છું, સાંભળો. નરકના વર્ણન માત્રથી તમે કાંપી ઉઠશો. હે કશ્યપના પુત્ર, બહુભીતપુરથી આગળ ચુમ્માલીસ યોજન લાંબુ પહોળું યોજન ધરાવતું મોટું ધર્મરાજપુર નામનું નગર છે. ત્યાં પ્રત્યેક ક્ષણે હાહાકાર મચેલો રહે છે. તેને જોતાં જ પાપીઓ ચિત્કાર કરવા લાગે છે. એનું કલ્પાંત સાંભળીને યમપુરીમાં વસવાટ કરનારા સૌ કોઈને દ્વારપાલને ખબર આપે છે. ત્યાં આગળ ધર્મધ્વજ નામનો દ્વારપાળ સદાય રહે છે. એ ચિત્રગુપ્તની પાસે જઈને એ આવેલા પ્રેતના સૌ શુભાશુભ સારા નરસા કૃત્યો જણાવે છે. એ પછી ચિત્રગુપ્ત ધર્મરાજાને નિવેદન કરે છે, હે ગરુડ, જે માનવી નાસ્તિક અને પાપી છે એ બધાને ધર્મરાજા ઘણી સારી રીતે જાણે છે, છતાં પણ ચિત્રગુપ્તને એના પાપો અંગે પૂછે છે. જોકે બધું જાણતા હોવા છતાં ચિત્રગુપ્ત શ્રવણને પૂછે છે. શ્રવણ બ્રહ્માના પુત્ર છે. તેઓ સ્વર્ગ, પૃથ્વીલોક, પાતાળમાં સતત ભ્રમણ કરે છે. તેમને દૂરનું સાંભળવાનું જ્ઞાન છે અને દૂરનું જોવાના નેત્રો પણ છે. એ શ્રવણની સ્ત્રીઓ પણ એમના જેવી જ છે. તેઓના નામ જુદા જુદા છે. એ સ્ત્રીઓ તમામ સ્ત્રીઓની ચેષ્ટાઓના આધારે તેમના કૃત્યોને જાણી લે છે. એ પુરુષો અને સ્ત્રીઓ સ્ત્રી પુરુષોના પ્રગટ અને ગુપ્ત કરેલા કર્મ કૃત્યો ચિત્રગુપ્તને બતાવે છે. એ ધર્મરાજના દૂતો માનવીની વાણી, મન અને શરીરથી કરવામાં આવેલા શુભ અશુભ કર્મોને યથાર્થ રૂપથી જાણવાવાળા હોય છે. મનુષ્ય અને દેવતાઓના અધિકારી એ સત્યવાદી શ્રવણોમાં એવી શક્તિ છે કે તે માનવીઓના તમામ કર્મ જાણી અને યથાર્થ કહે છે. વ્રત, દાન અને સત્યવાણીથી જે માનવી એમને સંતુષ્ટ કરે છે એના માટે તેઓ સ્વર્ગ અને મોક્ષ આપનારા હોય છે. સત્યવાદી શ્રવણ પાપીઓના કર્મોને જાણીને ધર્મરાજાની સામે જાહેર કરીને પ્રાણીઓ માટે દુઃખદાયી બની જાય છે. સૂર્ય, ચંદ્ર, પવન, અગ્નિ, આકાશ, પૃથ્વી, જળ, મન, યમ, દિવસ, રાત્રિ, બંને સંધ્યાઓ અને ધર્મ આ બધા મનુષ્યના ચરિત્રને જાણે છે. ધર્મરાજ, ચિત્રગુપ્ત, શ્રવણ અને સૂર્ય વગેરે પોતાની જગ્યાએ સ્થિર હોવા છતાં મનુષ્યના શરીરમાં રહેલા તમામ પાપો અને પુણ્યોને જાણે છે. આ પ્રકારે યમરાજા પાપીઓના પાપને જાણી અને એને પાસે બોલાવી પોતાનું ભયંકર રૂપ બતાવે છે. હાથમાં દંડ લઈને મોટી કાયાવાળા અને પાડા પર બેઠેલા યમરાજાના ભયંકર રૂપને પાપીઓ જુએ છે. તેઓ પ્રલયના મેઘ સમાન ગર્જના કરનારા, કાળા પહાડ જેવા મોટા શરીરવાળા, વીજળી જેવા ચમકારા સમાન ચમકતા આયુધોને ધારણ કરવાને લીધે અતિ ભયંકર બત્રીસ હાથવાળા છે. ત્રણ યોજનનું લાંબુ પહોળું શરીર છે તથા કૂવા જેટલી ઊંડી પહોળી ભયાનક આંખો છે.
મોઢામાં ભયંકર દાઢો છે, લાલ લાલ આંખો, લાંબુ નાક તથા ચિત્રગુપ્ત પણ મોત અને જવર વગેરેથી યુક્ત ભયંકર છે. એમની પાસેના બધા દૂતો ગર્જના કરતા રહે છે. એમને જોઈને ડરી ગયેલો પાપી પ્રાણી પોતાના દુષ્કૃત્યોનું સ્મરણ કરી પસ્તાવો કરતા જોરશોરથી આક્રંદ કરે છે તથા દાન ન આપવાથી તે પાપાત્મા વારંવાર કાંપતો અને રોતો રોતો બૂમો પાડે છે. ત્યારે પાપીઓને ચિત્રગુપ્ત યમરાજાની આજ્ઞાથી પૂછે છે, હે દુરાચારી પાપી, તે મનુષ્યથી દૂષિત થઈ વિચાર્યા વિના કોના માટે આ પાપ કર્મ સંચિત કર્યા છે? હે મૂઢ માનવી, કામ ક્રોધથી અને પાપીઓની સંગતિથી ઉત્પન્ન દુઃખદાયક પાપ શા માટે સંચિત કર્યા? તે હસતા હસતા પાપ કર્યા છે, એવી રીતે યાતના પણ હવે ભોગવ. આ સમયે તું મોઢું શા માટે ફેરવે છે? તે જે ખૂબ પાપ કર્યા છે એ પાપ જ દુઃખનું કારણ છે તે જાણી લે. યમરાજા મૂર્ખ, પંડિત, ગરીબ, ધનવાન, નિર્બળ, બળવાન સૌની સાથે સમાન વ્યવહાર કરે છે. ચિત્રગુપ્તની આવી વાતો સાંભળતા જ પાપી પોતાના કર્મોને વિચારતો ચૂપ બેસી જાય છે. ચોરની જેમ નિશ્ચલ બેઠેલા એ પાપીને જોઈને ધર્મરાજા એના પાપ માટે ઉચિત દંડ સંભળાવે છે. એ પછી એ નિર્દયી યમના દૂતો તેને ધમકાવતા અને મારતા કહે છે, હે પાપી, તું અત્યંત ભયંકર મહાઘોર નરકમાં જા. હે ગરુડ, યમની આજ્ઞાનું પાલન કરનારા પ્રચંડ અને ચંડક નામના યમદૂતો એ પાપીને એક દોરડાથી બાંધીને નરકમાં લઈ જાય છે, જ્યાં સળગતી આગની સમાન કાંતિવાળું એક મોટું વૃક્ષ છે. તે પાંચ યોજન મોટું અને એક યોજન ઊંચું છે. એ પાપીઓને સાંકળોથી બાંધીને વૃક્ષ પર ઊંધો લટકાવીને યમના દૂતો ખૂબ મારે છે. વૃક્ષની અગ્નિના કારણે તે રડે છે, પરંતુ ત્યાં તેની રક્ષા કરનારું કોઈ હોતું નથી. ભૂખ અને તરસથી હેરાન થયેલો અને યમના દૂતને દ્વારા પ્રતાડિત થઈ અત્યંત શોક કરે છે. હે ગરુડ, આ રીતે યમદૂતો હજારો પાપીઓને શીમળાના વૃક્ષે લટકાવે છે. આ રીતે અનેક પાપીઓ અહીં લટકતા જોવા મળે છે. આશ્ચર્યરહિત એ પાપીઓ એ દૂતોની આગળ હાથ જોડીને કહે છે, હે દૂતો, અમને મારશો નહીં, અમારો ગુનો માફ કરો. છતાં યમદૂતો વારંવાર પાપીઓને લોખંડની લાઠી, તોમર, ચાબુક, ગદા, મુસલોથી અવિરત માર મારે છે. આ પ્રકારના મારથી તેઓ બેહોશ તથા ચેષ્ટારહિત થઈ જાય છે. પછી એ ચેષ્ટારહિત પાપીઓને જોઈને યમના દૂતો કહે છે, હે દુરાચારી પાપીઓ, તમે શા માટે ખરાબ કર્મો કર્યા? તમે જળ જેવી સુલભ વસ્તુ પણ કોઈને આપી નથી. તમને અડધો કોળિયો પણ આ કોઈને આપ્યો નથી. કાગડા કૂતરાને પણ ખવડાવ્યું નથી. અતિથિઓને વંદન કર્યા નથી. આ પિતૃઓનું કોઈ તર્પણ કર્યું નથી. યમરાજા અને ચિત્રગુપ્તનું ઉત્તમ ધ્યાન પણ કર્યું નથી. તેમના મંત્રો પણ જપ્યા નથી. જો મંત્ર જપ્યા હોત તો આટલી યાતના ભોગવવી ન પડત. ના કોઈ તીર્થની યાત્રા કરી, ના તો ગૃહસ્થમાં રહેતા અન્નદાન કર્યું, ના તો કોઈ સાધુ સંતની સેવા કરી. માટે તમે તમારા પાપને ભોગવો. તમે ધર્મના મામલે પણ હીન છો, તેથી બધી જ રીતે માર ખાવાને લાયક છો. માત્ર હરિભગવાન જ સક્ષમ છે જેઓ અપરાધીને ક્ષમા આપી શકે.
અમે તો તેમના આદેશ પ્રમાણે અપરાધીને દંડ આપીએ છીએ. આમ જણાવીને તે દૂતો નિર્દયતાથી એ પાપીને પ્રતાડિત કરે છે. એ વખતે પાપી સળગતા અંગારાની જેમ નીચે પડી જાય છે. પડવાના સમયે શીમળાના વૃક્ષના પાનથી તેમનું શરીર કપાઈ જાય, જે નીચે પડે છે અને કૂતરા ખાય છે. ત્યારે આવા પાપીઓ ચિત્કાર કરવા લાગે છે. એ વખતે યમના દૂતો તેમના ખુલ્લા મોઢામાં રેત ભરી દે છે અને પછી વિવિધ પાશથી બાંધી કોઈ કોઈ પાપીને તો લાકડું જેમ ચીરવામાં આવે એમ ચીરવામાં આવે છે. કેટલાકને કુહાડી વડે કાપવામાં આવે છે, તો કેટલાક પાપીને ખાડામાં અડધા દાટીને તેના માથાને બાણોથી વીંધવામાં આવે છે, તો કેટલાકને ધાણીમાં નાખીને પીલવામાં આવે છે. કોઈ કોઈને સળગતા અંગારા અને લાકડાની ધકેલી ધમણ વડે ચારે તરફથી ઘેરી લઈને લોખંડની જેમ તપાવવામાં આવે છે. કેટલાકને કડાઈમાં મૂકીને કળકળતા તેલ ઘીમાં તળવામાં આવે છે. ઘણાને બાંધીને મસ્ત હાથીના પગ નીચે ફેંકી દે તો ઘણાને હાથ પગ બાંધીને ઊંધો લટકાવવામાં પણ આવે છે. કોઈને કૂવામાં નાખવામાં આવે તો કોઈને વળી પહાડ પરથી નીચે ધકેલવામાં આવે છે. કોઈને કીડાઓથી ભરેલા કુંડમાં ધકેલવામાં આવે, જ્યાં કીડા અત્યંત પીડા આપે છે. તીર જેવી તીક્ષ્ણ ચાંચવાળા કાગડા, માંસના લોભી ગીધ પાપીઓના માથા પર જોરદાર ચાંચ મારે છે અને તેમની આંખ અને મુખ કોચે છે. કેટલાક લેણદાર લોકો યમલોકમાં આવ્યા હોય છે. તે પોતાનું ઋણ કર્જ પાછું માગતા કહે છે, મારું ધન પાછું આપી દે જે તું ખાઈ ગયો છે. મેં તને હવે યમલોકમાં જોયો છે. નરકમાં આ પ્રકારનો ઝઘડો કરતા પાપીઓનું માંસ સાણસાથી કાપીને યમદૂત તેમના મુખમાં ઘાલે છે અને આ પ્રકારે યમની આજ્ઞાથી એ પાપીઓની પ્રતાડિત કરી તામિસ્ત્રાદિ ઘોર નરકોમાં ખેંચીને નાખે છે. આ નરકો ખૂબ જ દુઃખ આપનારા છે. એ ઉપરાંત શિમળાના વૃક્ષ પાસે પાપીઓને જે દુઃખ મળે છે એનું વર્ણન થઈ શકે એમ નથી. હે આકાશચારી ગરુડ, બધા મળીને ચોર્યાસી લાખ નરક છે. એમાં સૌથી કઠણ ભયાનક ધોરઈ નામના એકવીસ મહાઘોર નરક છે. તેના નામ આ પ્રમાણે છે: તામિસ્ત્ર, લોહશંકુ, મહારૌરવ, શાલ્મલી, રૌરવ, કુંડમલ, કાલસૂત્રક, પૂતિમુત્રિકા, સંઘાત, લૌહિતોદ, સવિષ, સંપ્રતાપન, મહાનિરય, કાકોલ, સંજીવન, મહાપથ, અવિચી, અંધતામિસ્ત્ર, કુંભીપાક, સંપ્રતાપન બીજું અને છેલ્લું તપન. આ પ્રકારે એકવીસ નરક છે. આ બધા નરકો અનેક પ્રકારની પીડા આપે છે. એની રચનામાં અનેક ભેદ છે. તેમાં અનેક પાપોનું ફળ ભોગવવામાં આવે છે અને ત્યાં દૂતોનો સમૂહ રહે છે. આ નરકોમાં અધર્મી, મૂઢ પાપીઓ પણ પડે છે. અહીં પડેલા પાપીઓ એક કલ્પ સુધી યાતનાઓ ભોગવે છે. હે ગરુડ, જે તામિસ્ત્ર, અંધતામિસ્ત્ર અને રૌરવ વગેરે નરકની યાતનાઓ કહી છે તેને તેમાં સ્ત્રીઓ પણ હોય કે પુરુષો હોય, પોતાના પાપ કર્મને લીધે યાતનાઓ ભોગવે છે. આ પ્રકારે માત્ર પોતાના કુટુંબનું પાલન કરનારા અને ફક્ત પોતાનું પેટ ભરનારા આ બંને લોકો છોડી યમલોકમાં જઈ આવું ફળ ભોગવે છે. જેણે પ્રાણીઓથી વેર કરી અધર્મના રસ્તે રૂપિયા એકઠા કર્યા હોય એ પોતાનું આ શરીરને છોડીને એકલો જ પાપ ભોગવવા નરકમાં જાય છે. જેઓ અધર્મથી કુટુંબનું પાલન કરનારા છે તેઓ એમના કર્મ પ્રમાણે માત્ર અંધકારથી છવાયેલા અંધ તામિસ્ત્ર નરકમાં જાય છે.
નરકલોકમાં આટલી યાતનાઓ હોય છે. પાપી એ બધીને ક્રમશઃ ભોગવી શુદ્ધ થઈ ફરી મૃત્યુલોકમાં આવે છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્વારે યમયાતના નિરૂપણો નામ તૃતીયોધ્યાયમ. તો અહીં આ તૃતીય અધ્યાય સંપૂર્ણ થાય છે. જો આમાં કોઈ પણ મારી ભૂલચૂક રહી ગઈ હોય તો મારા દોષને ક્ષમ્ય ગણજો અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વધુ લોકોને શેર કરી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓમ વિષ્ણવે નમઃ.